ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ.
અહીં બોલ કોમર્સ નહીં બોલ છોડી જાવ ખબર.
સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ જુઓ, આજે તારીખ હું જોઈ આવું, મને ખબર નહીં મોટો
એ આઈ એવું ના હું બધું પૂછી લેજે.
બધા
હું સાહેબને પૂછી તો મને ના ખબર હોય.
તારીખ.
કયા સર?
ધાકડ
તો આજે તારીખ થઈ સત્યાવીસ, ઘડિયાળ બંધ હ, લાઇટ જતી રહી હ, ગરમી જબરજસ્ત લાગે અને આપણે વઘાર મૂકી દીધો છે.
જે જે લેવું હોય.
બળી ગયું લસણ, લાલ થઈ ગયું, હાવ બળી નહીં ગયું. તો ગાઈસ આજે આપણે બનાવીએ છીએ કંકોડાનું શાક. કંકોડાનું શાક કના કના ભાવ હ તો તમે કોમેન્ટ કરજો કે મને કંકોડાનું શાક ભાવે છે. અમને તો કંકોડાનું શાક બહુ જ ભાવે છે, ચોમાસું આવે એટલે.
હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી આવી હતી તે મમ્મી કંકોડા લાવી હતી. તે ગાઈસ આપણે બનાવીએ છીએ કંકોડાની સબ્જી. બે શાક બનાવવા પડશે, કંકોડાનું બનાવીએ ને એક બનાવવાનું છે કોબીજનું. કોબીજ સમારીને મૂકી છે. કોઈને તો લાઇટ નહીં આજે, તે કંટાળી જાય. બા બનાવે છે દિવેટો. બાને આવડે દિવેટો બનાવતા નહીં બા?
હમ.
દિવેટો બનાવતા આવડે ને?
ઓવે. હું એક ઓગળ્યા છું.
હમ હમ
પેલા તો માથા દિવેટ બનાવે.
ઉતાવળું બોલો થોડું.
પેલા જ કરે માથા દિવેટ બનાવે.
હમ હમ મને આવડે હો.
તો વિષ્ણુ કહેતા વિષ્ણુ મોટી કરે આવડી તો જો જ ને.
શું કરો?
કુછ નહીં.
હે એવું હું જોવો.
ફોટોઝ દેખ રહી હું.
હા,
ફોટો દેખું છું.
આ તમારા ઢીંગલાને તો હરખું કરો બાપડું, ઊંધું થઈ ગયું હન. વરસાદ આવવા જોઈએ.
સીધું જ છે.
વાદળ છાયા જેવું થયું પણ વરસાદ નહીં આવતો.
એની મુંડી સીધી રહેતી મુંડી સીધી.
મરાય ના, મરાય ના બિચારા.
બચારા મારું છે, મારું છે, તો મારું છે.
માલું છે, ના મલાય, ના મરાય. આજકાલ તો આવી ખારેક બહુ મળે નહીં બજારમાં, મજા આવી જાય. મને તો બહુ ભાવે હો. અમે તો મંગાવીએ જ છીએ આવી ખારેક ખાવા માટે. ગાઈસ હું તમને એક એક કરીને અમારા ચોમાસાના ઝાડ બતાવું. જુઓ, તુલસી આવડી થઈ હે. આ તુલસી આ કુંડામાંથી ને અમે કાઢી નાખી, નવી વાઈ, બરોબર. એક એક વસ્તુ બતાવું તમને. પછી આ એ તુલસી બીજી વાઈ, પછી આ કરેણ વાઈ, પછી આ એક બીજું શી કરવું પૂરી એક કોક વાઈ. આ તો મને ખબર બાર માસી હ. પછી આ ગુલાબ તો થતા જ નહીં, આ છે ને હારો થયો, મારે નહીં થતો. પછી આ કરેણ હ, પછી આ બાર માસી હ. આ તો અમારા ઘરમાં તમે અવારનવાર તમને જોવા મળે છે. જો અમારે કાચબો રહ્યો, હવે કોટામ થઈને નીકળવું પડશે. એ બાપા, હમ કોટા વાગ્યા હોય ને, કોટા બહુ હોય. હજુ આ બીજું આવું ને આવો ચોયો મેં વાયો હો. પછી એક કરેણ હ, આમાં બે વસ્તુ વાઈ હ. એક વાઈ હ કરેણ અને આ વાયો હ ચંપો. હવે જોઈએ છે ચંપો થાય તો સારું. મને ચંપો વધારે પસંદ હો બધોથી, બધા ફૂલ ઝાડથી. લીંબુડી હા, હવે લીંબુ ઓછા થઈ ગયા એટલે લીંબુ નહીં આવતા અંદર. ગાય દેખાય, જુઓ અમારું ગાર્ડન દેખાય, લાઈન બંધ. ગાઈસ જુઓ, આજે આપણે બનાવીએ છીએ પનીર ટિક્કા. પનીર પનીરની સબ્જી કહો, પનીર ટિક્કા કહો, પનીર ટિક્કા અને પરોઠા. લસણ અને લીલા મરચાં નાખ્યા, ડુંગળી સમારી નાખીએ, ટોમેટા, બધા મરચું મસાલા રહેજો. થોડી વાર ઢોકીને રાખી દઈએ. હમ
શાનવાજ બાબા.
બે મિનિટ આ બાજુ આવજે.
म्यूट કરવાની ना. हाँ.
હમ હમ
देख बिड़ू, तूने एक शेर को फोन किया तो सब्र रख, शेर अपने हिसाब से फोन होगा और वो अपने मूड से बात करेगा.
બસ તો પનીરના ટુકડા તૈયાર થઈ જાય. એક મોટો હો, થોડો કટિંગ કરી દઈએ. બસ બધા એક હરખા ટુકડા થઈ ગયા. હવે મૂકી દઈએ આપણે. ડુંગળી પણ ચડી જઈ.
બે મિનિટ ચડવા દઈએ, પછી નાખીએ મસાલા બધા. આ ધાણા જીરું, તીખું મરચું આ રહ્યું, આ કાશ્મીરી મરચું. કેટલો બધો ફેર હ જુઓ કલરમાં. આમ તો હું બધું જુદું જુદું અલગ રીતે જ નાખું, પણ તમને લોકોને બતાવવા માટે જ આ તો મેં કીધું બતાવવા માટે જ આ બધા મસાલા ભેગા કર્યા હે, કે મને ઓછું ફાવે આ રીતે બધા ભેગા મસાલા કરીને. તો તો ગાઈસ જુઓ, એક સ મારા જોડે આ લસણની ચટણી કહેવાય કે આવું બધું હોય, બધામાં નોખાય આ રીએ. થોડો નાખ્યો મસાલો પેલો પાવભાજીનો ને એવું બધો પડ્યો ને ઘરમાં, એ રહ્યો નાખ્યો, અને થોડી પેલી ચટણી નાખી.
મમ્મી ઉઠશે હો. ડાયરેક્ટ જ આવશે છોકરો.
બનાયા અને પનીરની સબ્જી બનાવી.
એવી મસ્ત સ્મેલ આવે છે ને, એમ થાય ને કે હાલ નાલ ખાવા બેસી, એટલી મસ્ત સ્મેલ આવે. તો ગાઈઝ, આપણી પનીરની સબ્જી બનીને તૈયાર છે. તો આપણે હવે જમવાનું પીરસીએ. જુઓ કેવી બની સબ્જી. કોમેન્ટ કરજો કે સબ્જી કેવી બની છે મારી. જુઓ, આપણે બનાવ્યા મસ્ત મસ્ત પરોઠા અને પનીર અને સાસ. ચલો જમવા માટે.
છાશ ખાય નહીં તો એ તમારા માટે ગ્લાસ
માં, કેવું બન્યું શાક? ચાખી જોજો.
ચાખીને બીજા તોડીને આવો.
નહીં ચાખી. હેડ લીધું એ બીજા
તમે શું ખાશો? છાશ કીધું
સારું બન્યું, સારું બન્યું.
દૂધ આલજો એને, બાન દૂધ આલ. સારું બન્યું ને?
સમજો.
ચલો તાન જમવા માટે. માનસી, હેડો બેજો, હેડો.
હું વાત કરું
હા, લઈને સાસ. બાના માટે દૂધ લાવજે, બા દૂધ લે. હું આલી તારા?
બાના કહું છું તમને કે હું
હું કે બાના?
અભી બહુ ક્યાંથી લાવ્યા તમે? આટલે પડી તું મીઠું અને મને એમ કે મીઠું નહીં. હું કેવું બોલો ને હવે
બાને પૂછજે કે તાર વહુ તને ગમા?
તને તાર બહુ ગમે છે? મન તો નહીં ગમતી ભાઈ, જો કહી દઉં તને ગમે
તને તને તારે ખાવું ગમે ખાવા?
તો અમોને ગમે છે?
અમને તો ગમે. અમે લાયા તો મને ના ગમે?
તો મને જેવી લઈને આવ્યો તમે તો. હા,
અમે લાયા તા આવી ગયા.
અને બા, પહેલાથી હું ખાવાનું છે એવું બનાવું ટેસ્ટી બન.
ટેસ્ટી તો તીખું લાગતું હોય એવું લાગે.
ના, તીખું નહીં.
બસ તીખું છે શાક.
એ તો કાશ્મીરી મરચું હોય ને એટલે થોડું લાલાશ તો પકડાય નહીં.
હું તો હોય ને હું આવું આવું લાવું જ ના, ના લાવું હું તો કહી દઉં બુનતું તાગી હું તો એવું કહી દઉં. કેવાય ભાઈ, એવું કેવાય?
ના કહેવાય.
એવું ના કહેવાય.
તમે તમારા હાહરે જો ને એટલે પછી મારા જેટલી ઉંમર થાય ને તમારે જે તમે છો એવડી એટલો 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 મોટો મોટો તમારો છોકરો થાય ને પછી તમારા સાસુ માને પૂછવાનું કે મમ્મી કે મને તું પસંદ કરે છે?
હા હા,
આટલી ઉંમરે હાહુ આપણને પસંદ કરે ને તો જ આપણે સાચો કહેવાય.
મારા સાસુ મોઢા વગર જ ના
એ તો હાલે કોઈ.
એ તો હાલે કઈ
હા.
કોણ ડાયટિંગ
હા.
મારા મોબાઈલમાં. હે,
હે, કોણ બોલે રેશા?
એ હું સાચીમાં તો બપોર પડ્યો તો ઓ ભાઈને પેલો હમો કરવા આલ્યો તો ને, એ રીના આલ્યો તો. હા હા,
નહીં. હમ.
હવે અમે તો ખાઈને હોઈ ગયા.
હા, ગુંટાઈ ગયા.
હવે તમે ખાધું?
જમવા જમવા બાકી છે.
હે કિશોર માર ભાઈ બોલો. અરે પણ કર કરતો નહીં, કોનમાં ફૂંકા છે ને ઘડીમાં. અરે રવા દે કે
ક્રિશુ
ઓહો લાડ કરો. ઓહો જજે
વિડીયો કોલ કરો યાર.
ડાયાબિટીસ તપાસ કરે હો, ગોળી હાલ કરી હો.
આવી છે.
તો તું પાંચ કલાક તું બંધ થઈ જા, માર મંત્ર બોલું.
કિશુ,
અંતર મંતર જાદુ મંતર કર વરે.
કિશુ, મેં શું શીખવાડ્યું હમણાં?
ચીપી ગોળી ગોળી કેવો?
તાર મમ્મી કે બા બે મોથા પર બે પેલા આસન મેં કરી અને ભજન કરવા બે ગયો. આને કરવા દે.
બા ફોન
બચી
ફોન આવ્યો બા,
આવ્યો,
કાઢે બાને, બચી કાઢે હેડ, બાને બચી કાઢ.
આઈફોન નો ફોન આવ્યો, આઈફોન આવ્યો.
બા ફોન આવ્યો.
સીધાપુરી.
બોલો.